ભરી લો કે ના ભરી લો?
થોડું બાકી હે.
હા, તો જલ્દી ભરી લે, ક્ષેત્રમાં પાણી વાળા પાણી વાળજે.
હું પાણી વાળવા નહીં જવાનો. પેલા મુકલા મુકલા પાણી વાળા, હું એડા ખંચેરી નશે કટકામાં.
તો ભણ્યા હોત તો પાણી વાળવા જવું પડત.
પણ હું નહીં જતો, કીધું ખરા, મુકલા મોકલી દો.
એ તો ભણવા જા, તું જાજે.
મોકલી દેજે.
ના, તારે જવું પડશે.
હું તો કોઈ નહીં જવાનું, જાઓ જાજે તમે.
એને તો ભણવાનું છે.
કોઈ ભણવાનું એક દાડા વહેલો મોડું નહીં થઈ જાય, થોડી રહીને જા પણ.
ના ચાલે.
જાય તો.
નહીં તો તું જાજે.
હું તો નહીં જવાનો જો. કાકા, હું જોઈશ.
હા, તો નાની બેટા.
આવો ના સ્કૂલ તો મૂકો.
તમ.
પેલા એડા નહીં ખંચેરવાના. મારી સ્કૂલમાં ટેસ્ટ ના તો એમ ઘેર રાખો જ દાડી.
પણ એને ટેસ્ટ જા દે કે પણ.
ના.
જા તું તારે. તું સોનો મારો પોણા તે જા.
આ પેલા જ જવાનો, તમે મોટે ચડાયો પણ.
નહીં જાય ફેલ.
હા.
હા, તો પોણા તે જા સોનો મનો.
હારું.
આયા પેલા ના વાટલી. હું પેલા મીકવા જતો એટલે દોસ્તારોથી રવડવા નહીં જતા. એ ભણાવત તો આટલી મજૂરી કરવી પડે થયો.
પેલો ફોન કરવા દેજે ને આવી રહ્યા. હલો, કેટલા એ?
આ ચોકમાં આબ્બા થયો.
હા, હેડ ચોકમાં આવી જા, હું ચોકમાં ઊભી. મારે રમવા માટે તો હું ભણવા નહીં ગયો.
તો હું એ જ નહીં ગયો તાણે.
હા, ચોકમાં આવી જા.
આ પેલા બીજો ફોન કરજો પા.
હા, પેલા હસતા હશે કોઈ બેવા દેજે.
એ ચાલુ કરી શીખ આવું.
ના, તો પેલો ખોલતો તો બધું.
શું બોલતો?
આ નવું આવ્યું બધું. લોક ખોલવા દે. મહિનાથી સ્કૂલમાં નહીં જવાનું.
હું એ તાને ઘેરથી અંતાઈ પાછો આવ્યો.
ઓ, અને તો રમવાની મજા જ અલગ છે એમની.
મજા તો હોય જ ને, એમ એમ તો રમતા નહીં હોય. રિક્વેસ્ટ લે.
સારું, હા હા.
તું પીકમાં ઉતરજે, તું બીમાર થઈ ગયું.
હારું હારું.
મુક ટાઈમ. કૂદ કૂદ કૂદ, પડ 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 પડ. રિવાય કર, રિવાય કર, રિવાય કર.
પાડે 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 પાડે.
રિવાય કર, રિવાય.
ઉભો રે, ઉભો રે, મારા દે, મારા દે. કર લેવાની, કર લે, જલ્દી જલ્દી.
અલે કરે.
હારું હેડ, જલ્દી દોડ, મેડિકેટ માર, મેડિકેટ માર. પાડે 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 પાડે.
એ પેલો જાય હવે 8 જણા જ છે.
માર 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 માર. હું છ પાડ્યા, છ પાડ્યા, મેં છ પાડ્યા. જલ્દી જલ્દી.
હવે જીતી જ જાઓ જલ્દી. આવો રમો.
એક લેવલ નો રિવાઈવ કર, પાડ્યો મને.
ઉભર ઉભર કરું કરું.
જલ્દી કર.
એ ગાડી આવી, ગાડી આવી, ગાડી આવી.
જલ્દી જલ્દી.
દોડ લે, દોડ દોડ લે, પટાઈ નાખશે.
ગાડી આવી ગાડી.
અલ્યા, બો તો બચી જાવ.
હા બસ, મેડિકિટ પડી, મેડિકિટ.
મેડિકલ લે, આલુ જલ્દી લે, આવે આવે, જલ્દી લે. આલી મળે.
હા, મળી ગઈ.
પાડો પાડો પાડો.
હવે આપણે 5 જણા હોય એટલે આપણે 3 જણા અને બીજા 2 જણા અમે ઈ રાખજો.
હા, જલ્દી પટા ન કરે, જીતી જાય.
એ એક જણા નોક કર્યો, હવે એક જણા
એક જણો જ છે.
ગ્લો પેલા ચડી, ગ્લુઅલ ચડી, ગ્લુઅલ ચડી, માર માર.
નોકો રિવાય ના કરો, રાખજો.
મારે મારે મારે.
દોડ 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 દોડ
પાડ્યો પાડ્યો.
જલ્દી જલ્દી.
દોડ. પાડ્યો પાડ્યો, મેં પાડ્યો. એક જ વધ્યો, એક જ વધ્યો. બરોબર બરોબર.
તો ફોન કરીને આ થાક લાગ્યો, દુકાન જવું.
જે હું આવું ઉપર
લે આ કોણ બેઠો? આ તો મારા ભાઈ મોકલો, મારા કાકાને જઈને કેવું પડશે.
એ માર કર જલ્દી. માર લે, મારી નાખે તું, લે માર
ગેમ રમી યાર, મારા કાકાને
રિવાય કર.
લે.
જઈને કહું.
અરે
હાલો પટી ગયો.
કાકા કાકા, પેલો તમે મોકલામ ભણવા મૂક્યો તો નહીં તો પેલા ગેમ રમતો તો.
હા, ના હોય.
આ હેડો તમે જલ્દી, આ ઓટો લઈ લો, મારવા થા.
આ તો મારું એને દેખ ખાલી વકી કરીને.
હેડો જલ્દી હેડો. કાકા, એ ઓયકણ જ રમતા હતા પા.
હા, આ તો હીરા મળી જાય ને તો એને ઝઘડા ફિટ કરી નાખું.
હા, આ રે.
પકડ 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 પકડ.
પેલા પકડો, પેલા પકડ.
ઓય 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 ઓય, ઉભા રહો, ઉભા રહો. તો દોડ્યા, તો દોડ્યા. ઉભા રહો, ઉભા રહો, આવો આવો, ઉભા રહો. આ બસ ભણવા જતા નહીં, સાયકલો લઈને ઓય આવી. ઉભા રહો. હેલો હેલો, ઓય આવો. ફોન મેકો કીધા ગલો ફોન. શું કરતા હતા ઓય?
કોઈ ના, આટલા બેઠા હતા.
શું કરતો? ઓ ગેમ રમવા તો ઓય મેકલ્યો.
બધા
બોલા, તમે શું કરતા તમે?
કાકા, ઓમ પકડો, હું તમારો દંડો લાવું.
કેમ તો ગેમ રમતો શિક્ષણ બસ ભણવા તો જતા જ નહીં.
કાકા કાકા કાકા, ઓમ પકડો, હું તમારો દંડો લાવું.
આ દંડો લાવો, દંડો લાવો. હા,
કાકા, ભૂલ થઈ ગઈ રમો. લો કાકા.
કદી નહીં લાવો.
કદી નહીં રહેવો.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. હમણાં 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 પકડ પકડ.
ઉડે ઉડે.
ઉડવાનું ઉડવાનું ઉડવાનું,
એ કાકા
ઓનો ઓનો ઓનો
આ ઉડવાનું.
ઓનો ઓનો
ઓય ઓય, તું ઉભો રહે. હા
એ કાકા, ભૂલ થઈ ગઈ.
ઓનો પકડાય ના.
એ નહીં, અમને જવા દો.
હા, તમે બેસો. હવે નહીં રમો કદી.
ના, નહીં રમો કાકા.
હા તો જો તારી ફટોફટ.
નહીં રહો.
ઓ દેખાવા ના જોવા.
પેલા દોડ લે, દોડ લે, નકર મા પર પેલા દોડ લે.
જલ્દી દોડી જાજે, નકર દેખાવા ના નકર મારી
કાકા કાકા, તમે હું ભણવા મોકલ્યા, ગેમ રમવા મોકલ્યા?
ભણવા મેકલે પણ ઓ જો રમાતી છે.
એ તો હું ફોન જ કરીને દુઃખમાં જતો એટલો ભાળી ગયો ને કાં તો રમી જતો આખો દાડી.
સારું કરે તો દેશી જો.
હા
હા, અને પણ જ કરાવો, વગી કરીને ખબર પડશે એટલે જ.
હા હા
હેડો તાની પણ જ કરાવો.
જય માતાજી મિત્રો, કોઈએ પણ ગેમના લવાટે ચડવું નહીં. માતા પિતાને જણાવવું કે બાળકોની ઓર રાખવું, ઘરેથી નીકળે છે, ક્યાં જાય છે ઓર કે શું કરે છે તેનું ધ્યાન રાખવું.
હવે મયુર, તું બોલ.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવું જરૂર.